સુખદેવજી જે લીલાઓ કહી રહ્યા છે આનો કોઈ ક્રમ નથી કે ભાઈ પેલા ભગવાનનો જન્મ થયો પછી છઠ્ઠી થઈ તો જે જે ક્રમમાં મોટા છે એમ નહીં જે લીલા મનમાં આવી એ લીલા સુખદેવજી કહી રહ્યા છે અથવા જે લીલા રે જે લીલાનું કનેક્શન બનતું હતું તો લીલાનો કોઈ ક્રમ નથી આ હું એટલા માટે કહું છું કદાચ તમે ભાગવત વાંચવાની ઈચ્છા થાય ને ઘરે જઈને વાંચવા માંડો એમ થાય આમ કેમ છે કે પહેલા ત્રણ મહિનાના પછી એક વરના અને હવે પાછી બીજી લીલા કરે તેમાં ભગવાન ઓર નાના છે પાછી તો સુખદેવજીને પણ એવું ધ્યાન લાગી ગયું છે કે ક્રમનો કોઈ ખ્યાલ રહ્યો નહીં તો જે લીલા મનમાં થઈ રહી જેનું સ્મરણ થાય એ લીલાની કથા કહી રહ્યા છે તો સકટ ભંજન લીલા જે દિવસે થઈ એના ઠીક બીજા દિવસે નામકરણ સંસ્કાર લીલા થઈ છે ભગવાન નામકરણ ત્યારે થયું છે ત્રણ મહિને એટલે સો દિવસ જયારે વધી ગયા એકસો ને એક દિવસના ભગવાન જે દી થયા એ દિવસે એના નામકરણ સંસ્કાર થયા છે કારણ કે અત્યાર સુધી ભગવાનને આ સગટ ભંજન લીલા કરી તો અહીંથી આગળ વ્યાજ સુખદેવજી પણ સુખદેવજી એ વિચાર કર્યો કે હવે હું કેટલો સમય ભગવાન ભગવાન કરીશ લાલો કહીશ કારણ કે નામ વગેરે તો લીલામાં આનંદ નહીં આવે તો સુખદેવજીને થયું કે નહીં પહેલાં નામ રાખી દે ભગવાન પછી બીજી લીલા ગયો આગળ તો ત્રિણાવર્તના વધની લીલા પછી બ્રહ્માંડનું દર્શન કરાવ્યું એ લીલા પછી તરત હવે નામકરણ લીલા કહી રહ્યા છે કારણ કે નામ ન હોય તો આગળ વાત કેમ કરવી પછી તો નામકરણ કોણે કર્યું છે ગરગાચાર્યજી આ ગરગાચાર્યજી જે યાદવોના કુળ પુરોહિત છે અને આ કુળ પુરોહિત ગર્ગાચાર્યજીને વસુદેવે મોકલ્યા બ્રજમાં કે તમે બ્રજમાં જાઓ અને ત્યાં મારા બંને પુત્રો છે એનું તમે નામકરણ કરો તો ગરગાચાર્યજી વસુદેવજીની પ્રેરણાથી બ્રજમાં આવ્યા અને બ્રજમાં આવી અને નંદ મહારાજને મળે છે નંદ મહારાજે ખૂબ સુંદર એમનો આતિથ્ય સત્કાર કર્યો જે ભારત વર્ષમાં આપણે ત્યાં વિધાન છે અતિથિ દેવો ભવન ખૂબ સુંદર સ્વાગત કરી અને કહે છે મહદ નિણામ ગૃહિનામ દિન ચેતસામ કે જો કોઈ મહાપુરુષો જ્યારે કોઈ ગૃહસ્થના ઘરે આવે છે તો એનું આવું સામાન્ય નથી નિઃશ્રેય ભગવાન કલ્પતે ન અન્યથા ક્વચિત કોઈ પણ મહાપુરુષ કોઈ ગૃહસ્થના ઘરે જાય તો એનું મતલબ શા માટે જઈ રહ્યા છે એ કલ્યાણ કરવા માટે પણ આજકાલ કળિયુગમાં છે આજે લોકો એવું માને એ કોઈ સાધુ આવ્યા છે કંઈક ડોનેશન લેવા આવ્યા છે એમાં એનો વાંક નથી કારણ કે ઘણા ડોનેશન રસીદ બુકારે જ હોય કોઈ પણ બીજા એમ કે બોલો મહારાજ કઈ સેવા છે આ રસીદ બુક રહી બોલો લખા હોય પણ વાસ્તવમાં ઉઘરાણી કરવી સાધુઓનું કર્તવ્ય નથી અને એના માટે સાધુ કોઈના ઘરે જાતા નથી જે વાસ્તવિક સાધુ છે એ કોઈના ઘરે જાય છે તો એનું એક લક્ષ્ય છે કે દિનહીન અવસ્થાને પ્રાપ્ત થયેલો જે ગૃહસ્થ છે કારણ કે જો ગૃહસ્થ વ્યક્તિ નોકરી ધંધા કામમાં વ્યવહારમાં એટલા વ્યસ્ત હોય કે એને ભગવાનનું સ્મરણ ભજન કરવાનો અવસર મળતો નથી તો ભગવાનને ભૂલી ચૂકેલા આવા જે ગૃહસ્થ છે એને ભગવાન સાથે જોડવા માટે આ સાધુઓનું વિચરણ હોય છે સાધુ કોઈના ઘરે જાય છે નંદ મહારાજ કહે છે ગરગાચાર્યજી તમે અહીંયા આવ્યા છો તમે તમારા પ્રયોજનથી નહીં મારું કલ્યાણ કરવા માટે આવ્યા છો અહીંયા અને ખૂબ સુંદર જ્યારે સ્વાગત કર્યું અને એમના લક્ષણો પણ કીધા જ્યોતિષામ અયનમ સાક્ષાત તમે જ્યોતિષના જાણકાર નહીં જ્યોતિષના પ્રણેતા છો હું જ્યોતિષ શાસ્ત્ર તમે બનાવ્યું છે અને એટલા માટે એક કામ કરો ને મારા બે દીકરા છે ને એનું નામકરણ કરી દો ને ગરગાચાર્યજી મનમાં તો ખુશ થયા એ ખારું છે જે કામ હાટું આવ્યું તો મારે તને મનાવવાના હતા એને બદલે ઓટોમેટિક થઈ ગયું કે પણ નંદ મહારાજે કીધું કે આ કરો ને તો ગરગાચાર્યજી કીધું કે આ હું ન કરી કેમ કારણ કે હું જો તમારા પુત્રનું નામ રાખીશ તો કંસને ખબર પડશે કે આ તમારો દીકરો નથી આ કોનો દીકરો છે વસુદેવજીનો આ બલરામ ઠીક છે એ તો પુત્ર છે કારણ કે રોહિણી નંદન છે છે રોહિણીના પુત્ર પણ આ તમારો જે બીજો આનું નામકરણ જો હું કરીશ તો કંસને ખબર પડી જાય કે ગરગાચાર્યજી એ નંદ મહારાજના દીકરાનું નામ હું કેમ રાખ્યું કારણ કે નંદના પુરોહિત તો અલગ છે ગઈ કથામાં મેં કીધું તું ભાગુરી મોની છે ગળાના મનમાં સંદેહ થઈ ગયો નહીં નહીં સાંડી એ એના ગોત્રના અધિષ્ઠાતા છે સાંડિલ્ય મુનિ પણ એ નંદ મહારાજના દરબારમાં જે એના પુરોહિત બહે છે એનું નામ ભાગોરી મુનિ છે બેય છે સાંડિલ્ય ગોત્ર છે એનું એ સાંડિલ્ય ઋષિ છે તો કોઈ પણ માનો કોઈ ઇશ્યુ નથી તો એને તો એની પાસે નામકરણ કરાવવું જોઈએ પણ આ નામકરણ કોણ કરી રહ્યું છે ગરગાચારી તો કંસનો સંદેહ પાકો થઈ જાય અને એ તમારા પુત્રને પણ મારી નાખશે તો નંદ મહારાજ મારા કારણે તમારા દીકરાને મરવું પડે આ તો કેટલું મોટું પાપ છે તો અન્યાય છે એટલે હું નામ રાખી એકું હવે જો આવ્યા છે નામ રાખવા આટું બારથી ના પડે હું ન રાખી બધું કન્ફર્મ ક્લિયર કરે છે એ નંદ મહારાજના મનને જાણે છે કે આના મનમાં આને ખબર છે કે આ પુત્ર એનો છે કે બીજાનો છે નંદ મહારાજની અંદર શું ભાવ છે એ ક્લિયર કરવા માટે ગરગાચાર્યજી આ લીલા કરી આખી નંદ મહારાજ કે કામ કરો આપણે એવી રીતે કરવી કોઈને ખબર જ ન પડે એમ તો કે એના સંસ્કાર તમે કર્યા છે ગરગાચાર્યજી કે એવું કેવી રીતે બને કોઈને ખબર ન પડે અહીંયા તમારા સગા સંબંધીઓ બધા આવતા જતું હોય હું નામ રાખું વાત તો ગમે ને વઈ જાય અને એમાં આ ભારતવાળા એમથી થોડું જ ઉપાય કાય કેમ કે આનો તો વિષય જ ચર્ચાનો છે આ તો રોજ રાતે ભેગા થાય આખો દી હું બન્યું એની ચર્ચા થાય તો આ તમારા આજે બધા આ ગોકુળ વાળા છે એ ભેગા થઈને કોક તો કહે ને કે ગરગાચાર્યજી આવ્યા હતા એને નામ રાખ્યો ને વાત મથુરા પોકતા વાર લાગે નહી કંસ ખબર પડી જાય પણ એક કામ કરવી કોઈને નહીં ખબર પડે ખાલી આપણે ચાર જણા છું તમે હું અને આ બે છોકરા તો એટલામાં યશોદાજી આવ્યા યશોદાજી કે પ્લાનિંગ કરો બોલે આનું નામ રાખવાનું ગરગાચાર્ય કે હું નથી રાખવાનો કેમ કંસને ખબર પડે યશોદાજી કે નહીં પડે આપણે છાના કરીએ બધું ગરગાચારી તમારી વાત તો માનવામાં આવે એમ જ નથી હું કામ તમે તો કાંઈક નાનો હોય તો મોટો ઉત્સવ કરી નાખો છો હવે આનું નામકરણ છાના માના કરવું તો તમે છાના માના નહીં રહ્યો તમે તો ઉત્સવ કરશો અને ઉત્સવ કરશો એટલે આખા ગામને ખબર પડશે કે આનું નામકરણ થઈ ગયું એ સોદાજી બહુ ખરાબ લાગ્યું કારણ કે માં છે ને અને એને ના પાડે છે એ કે તો અમારો દીકરો છે એનો ઉત્સવ અમારે નહીં કરવાનો એક દીકરો તમારે એવા હાજી પણ ઓલો મારી નાખશે આને પછી કોના ઉત્સવ કરજો એટલે ઉત્સવ તો કરવાનો થાતો નથી તો કે નામકરણ સંસ્કાર અને ઉત્સવ નહીં બોલે આ નંદ કે ક્યારું એક કામ કરો અમે આ પછી કરી નાખશું અત્યારે નામ રાખ દે પછી કરશું ગરગાચારી છે કે નહીં આ યશોદાન પેલા આયથી મોકલ્યું આય નો જોઈએ કે આ કહી દે ગમે કારણ કે માં તો માં છે ને ભાઈ આખું નંદ ભવન ખાલી કરાય કોઈ નોકર નહીં કોઈ નહીં રોહિડી નહીં યશોદા નહીં કોઈ આ ચાર વ્યક્તિત્તે નંદ મહારાજે કીધું એક કામ કરો આપણે એવી એકાંત જગ્યાએ જઈને આ કોઈ ન હોય નહીં કે પણ આ ચાર તો આ બે છોકરા તો છે નંદ મહારાજ કે એને ક્યાં ખબર પડે હજી બોલતા શીખાય ગયા આપણે તણ ત્રણ મહિનાના જેને થોડી ખબર પડે કોને નામ રાખ્યું છે શું કર્યું છે તો એ છોકરા તો કોઈને કહે નહીં એક તર્ક ગર્ગાચાર્યજીએ કર્યો કે સારું માની લીધું આ કોઈને ન કહે પણ એવું તો બને કે હું આના નામકરણ કરીને વયો જાઉં અને પછી તમે બોલાવશો કયા નામે કઈક તો નામ આપશે ને કે મેં જે નામ આપ્યું નામથી બોલાવશો તો તમે જયારે એના નામથી બોલાવશો તેથી લોકો નહીં પૂછે કે નામકરણ આ નામ ક્યાંથી આવ્યું એનો મતલબ લોકોને ખબર પડશે કે નામકરણ સંસ્કાર થઈ ગયા નંદ મહારાજ કે એનોય તોડ છે મારી પાસે હો હું કહી દઈશ બધા મેં નામ રાખ્યું છે કેમ તો કે મને આ ગમતું હતું મેં રાખી દીધું જ્યારે બધી બાજુ હવે ગર્ગાચાર્યજીને લાગ્યું કે એક બાજુ કઈ લુ ફોલ નથી ક્યાંય કે મતલબ આપણી વાત લીક થાય એવું નથી પછી કીધું કે હવે તો એવી જગ્યા બતાવો ક્યાં આના નામકરણ કરીએ ભલે ગૌશાળા મયા જઈએ અને ગૌશાળામાં લાવ્યા ગૌશાળામાં ક્યાં ગમાણમાં ગમાણમાં બિહાર્યા નંદ મહારાજ નંદ મહારાજ બેઠા એક હાથમાં અહીંયા બલરામ અહીંયા ભગવાન કૃષ્ણ બે બાળકોને હાથમાં લઈને નંદ મહારાજ બેઠા અને સામે ગર્ગાચાર્યજી જો આજે ગરગાચાર્યજી ગુરુના રૂપમાં છે અને ગરગાચાર્યજીએ આ બંનેનું નામકરણ કરતા સૌથી પહેલા બલરામજીનું નામ રાખ્યું છે બલરામજીના મસ્તક ઉપર હાથ ફેરવી અને ગરગાચાર્યજી શું કહે છે અયમ હિરોણી પુત્રો રમયન સુહ્યદો ગુણે આખ્યાસ્યતે રામિત બલાધિક્યાત બલમ વિધો આ જે પુત્ર છે આનું નામ થશે રામ પોતાના ગુણો દ્વારા એ બધાને રમણ કરાવશે એટલે એનું નામ છે રામ બલમ વિદુ બળવાનોમાં શ્રેષ્ઠ બળવાન છે એટલે લોકો આને બલના નામથી પણ બોલાવશે બલ અને રામ બે અલગ અલગ નામ રાખ્યા ગર્ગાચાર્યજીએ અને સમય જતા પછી આપણે ભેગું કરી નાખ્યું બલ અને રામ બલરામ વિખુટા પડેલા યાદવોને એકત્ર કરી અને એને આનંદ આપવાનું કાર્ય કરશે એટલે એનું એક નામ સંકર્ષણ પણ છે જો ભગવાનના નામ જે છે ને એ કોઈ રાખી ન હોય કે સનાતન નામ છે કે આ નામ હું રાખું છું એ કહે છે આ રામ છે આ બલ છે આ સંકર્ષણ છે ખાલી આચાર્ય નામને પ્રગટ કરે છે આપણા નામ રાખવા પડે આપણું ગયા જન્મમાં કઈક બીજું નામ હોય એની પહેલા કઈક ત્રીજું હતું એની પહેલા કઈક અને અમુક ને તો આના જન્મમાં ડબલ નામ હોય અસલી નામ તો ખબર જ ન પડે હોય ને આપણે કોઈને કહેતા હોય ચકો નામ છે બધાને કહેતા હોય આનું નામ ચકો છે તો કોઈ પૂછે ક્યાં જવું ચકાભાઈ ઘરે જવું છે પણ ચકાભાઈનું આધાર કાર્ડ જોવી તો ખબર પડે ઓહો આનું નામ તો મગનભાઈ છે કે છગન ભાઈ જે કાંઈ હોય પણ આવું હોય ને ડબલ નામ એ બધા આપણા રાખેલા નામ છે ગમે ત્યારે બદલી જાય ને આપણા નામની કાંઈ વેલ્યુ નથી એમથી ગમે ત્યારે ફરે પણ ભગવાનના નામ સનાતન છે આચાર્ય ગણ અવતારોમાં આને ખાલી પ્રગટ કરે જેવી રીતે વશિષ્ઠ એ ભગવાન રામનું નામકરણ કર્યું તો એ ચારેય ભાઈઓના સનાતન નામ છે રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન એને એને રાખવાના નથી પણ એક સંસ્કાર કરવા માટે એક માધ્યમથી આ નામોનું પ્રકાશન થાય છે તો બલરામજી નું નામકરણ થયું પછી ભગવાન કૃષ્ણનું નામકરણ કરતા કહે છે આસન વર્ણાશ્રયો શુક્લો રક્તસ તથા પિત ઇદાનીમ કૃષ્ણતામગત ગત જો આ નામ નથી લેતા ભગવાન સુગમ કરગાચાર્યજી જાણે છે કે આપણાથી જે સિનિયર હોય જે મોટા હોય એનું ક્યારેય નામ લેવું જોઈએ ગુરુજન ગુરુનું ક્યારેય નામ ન લેવું જોઈએ હા ક્યારેક જરૂર પડે કોઈ પૂછે કે ભાઈ તમારા ગુરુ કોણ છે તો બોલો એ ઠીક છે પણ વાત વાતમાં ગુરુનું નામ લેવાય આપણા પિતાજી હોય કે દાદા એનું પણ વારંવાર નામ લેવું જોઈએ પિતાજી કયો દાદા કયો ઠીક છે તો વડીલ જે છે એના નામ નહીં લેવાની એક વિધિ છે તો ગર્ગાચાર્ય વિચાર્યું છેલ્લે હું તો દાસ છું કૃષ્ણ તો ભગવાન છે એટલે એણે કીધું કે આ પુત્ર સતયુગમાં શ્વેત રંગ ધારણ કરે છે ત્રેતામાં રક્ત કળયુગમાં પીળો અને ઈદાનીમ કૃષ્ણતામ ગત અત્યારે આ શ્યામ વર્ણ છે આનો રંગ શ્યામ છે એટલે એ કૃષ્ણ છે આવી રીતે નામકરણ કર્યું અને જો ભગવાન નામ જે છે રંગના રંગ કારણ કે કૃષ્ણ નામ આપવાનું હતું પણ ડાયરેક્ટ તો કૃષ્ણ બોલવાનું સાહસ કલર ઉપરથી કે આ ચારે યુગમાં અલગ અલગ રંગ અને પછી તો કૃષ્ણ તત્વનું પ્રવચન ચાલુ કર્યું કે પહેલા ક્યારેક ક્વચિત જાત તવ આત્મજ વસુદેવસ્ય પ્રાગયમ ક્યારેક પહેલા આનો જન્મ તમારા ભાઈ વસુદેવના ઘરે પણ થયો છે એટલે લોકો આને વાસુદેવના નામથી પણ ઓળખશે આટલું ક્લિયર કહી દીધું તો નંદ મહારાજના મગજમાં એ ન ઉતર્યું કે આ મથુરાથી આ આવ્યો છે એકદમ કૃષ્ણ તત્વના રહસ્યને ગરગાચાર્યજી ખોલી રહ્યા છે લોકો આને વાસુદેવ પણ કહેશે નંદ મહારાજ તમે બહુ આશ્ચર્ય નહીં કરો બહુની સંતી નામાની રૂપાણી છે તે તમારા પુત્રના અનેક નામ છે અનંત નામ છે અને એ બધા મને ખબર છે ગરગાચાર્યજી કે સામાન્ય લોકો આને જાણતા નથી આ તમારા દીકરાના કેટલા નામ છે ને એ બધા હું જાણું છું અને આ જે તમારો પુત્ર છે આના કારણે મોટી મોટી વિપત્તિઓ તમે પાર કરી જશો તમારા ગોકુળમાં કઈ પણ વિપત્તિ આવશે પણ આ દીકરો જે તમારો છે આના કારણે તમને કોઈ કષ્ટ નહીં થાય કેમ ગુણોની સમાન આ નારાયણ છે હવે આટલું ક્લિયર પછી તે ન સમજ્યા એક રહસ્ય પ્રગટ કર્યું કે તમારો આ પુત્ર છે પુરાને બ્રજપતે સાધવો દસ્યુ પીડિતા જ્યારે આ પૃથ્વી ઉપર કોઈ રાજા રહ્યો અને ચોર લૂંટારા હોય આતંક મચાવ્યો એ સમયે તમારો આ પુત્ર જે છે એને જન્મ લીધો અરાજકે દસ્યુને સમય દીધા અને એણે રાજા બની એ લુટારો ઉપર વિજય પ્રાપ્ત કરી આ પૃથ્વીને સુખી કરી આ શ્લોક જે છે આમાં ભગવાનના એક અવતારની કથા ગર્ગાચાર્યજી કહી રહ્યા છે આ કયો અવતાર છે જ્યારે આ પૃથ્વી ઉપર કોઈ રાજા નહોતા તમે સાંભળી ગયા છો ને મમતા પાર્કમાં એટલે પૃથ્વ અવતાર એનું સંકેત ગર્ગાચાર્યજી અહીંયા આપી રહ્યા છે કે વેન ને મારી નાખ્યો પૃથ્વી ઉપર કોઈ રાજા નહોતો તો ભગવાન પૃથ્વીના રૂપમાં પ્રગટ થઈ અને આ પૃથ્વીને સુવ્યવસ્થિત કરી હવે આટલું ક્લિયર કીધ્યા પછી પણ જ્યારે ન સમજ્યા એટલે ગર્ગાચાર્યુ એક તો પ્રવચન પૂરું કરી દઈ કારણ કે આટલું ક્લિયર છતાં એને નથી મગજમાં આવતું આ ભગવાન છે તો એ કે તત્વ નો સમજે પણ એટલું કીધું કે આને પુત્ર માનો અને આની રક્ષા કરજો સાચવજો બરાબર તો જો વાસ્તવમાં નંદ મહારાજ નો ભાવ છે પુત્ર નો ભાવ એ કૃષ્ણને ને પુત્ર માને છે આ મારો દીકરો છે પણ હકીકત તો એ છે કે કૃષ્ણ તત્વ ખબર પડે કે ન પડે પણ નંદ નો ભાવ છે એ જ સર્વોચ્ચ ભાવ છે ભગવાનને એક વાર કોઈ પુત્ર માની લે આને માનવા માટે તો આટલા જન્મોની સાધના છે તપસ્યા છે પ્રાપ્ત થાય નંદ મહારાજની છે તો ગર્ગાચાર્યને લાગ્યું કે આના ભાવને કાંઈ બદલવાની જરૂર આ જ્યાં છે એ બરાબર છે એકદમ પરફેક્ટ છે અને વાસ્તવમાં નંદ મહારાજ પરફેક્ટ છે વાત્સલ્ય રસમાં સ્થિત છે આ રીતે જ્યારે ભગવાનનું નામકરણ થયું તો હવે સુખદેવજી ભગવાનને કૃષ્ણ નામથી સંબોધિત કરશે